ક્વોલિટી પણ આપણે એકદમ સુપિરિયર ક્વોલિટીના પાઉં આપીએ છીએ. આપણે સુરતમાં ફર્સ્ટ ટાઈમ મુંબઈ સ્ટાઇલ વડાપાઉં લાવે છે, જે મુંબઈમાં આપણે ઓરિજિનલ વડાપાઉં જે લસણ, ગાર્લિક, ડ્રાય ચટણી સાથે બનાવે છે, એ રીતના જ સ્પેશિયલી વડાપાઉં આપણે બનાવીએ છીએ અહીંયા.
હા હા
અને વડાપાઉંની સ્પેશિયાલિટી આપણા સાઇઝ, વડાની સાઇઝ એકદમ મોટી સાઇઝ આવે છે. પાઉંની ક્વોલિટી પણ આપણે એકદમ સુપિરિયર ક્વોલિટીના પાઉં આપીએ છીએ. એની અલાવા અમે જૈન વડાપાઉં પણ સ્ટાર્ટ કર્યા છે. જૈન વડાપાઉં છે, જૈન બ્રેડ પકોડા છે.
અને પાઉં તમે સ્પેશિયલી પોતે બનાવો છો?
સ્પેશિયલી આપણે સ્પેશિયલી બનાવડાવીએ છીએ. મુંબઈ સ્ટાઇલ ગ્રીલ સેન્ડવિચ છે, જે એક અમારી બહુ ફાસ્ટ રનિંગ આઇટમ છે. એડ્રેસ છે the Eatery fast food, Samar Sarathi complex, shop number 109, Ambika નિકેતનનો main રોડનો gate છે અને લેફ્ટ સાઈડ પર જ છે.
ઉપરની જે ઓલી લાલ મરચી મેં નાખીને પછી ખાવાની મજા આવી ગઈ. રેગ્યુલર સોલિડ ગ્રીલ સેન્ડવિચ, અફલાતૂન વડાપાઉં અને સ્પેશિયલી જૈન લોકો માટે આ વિસ્તારમાં બહુ જ ઓછી જગ્યાએ વડાપાઉં મળે છે. એમાંનું એક છે ઇટલી ફાસ્ટ ફૂડ.